શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું 29 ઓગસ્ટ 2025ને શુક્રવારની. જો તમે તમારા પ્રશ્નોનો ઉત્તર મેળવવા માગતા હો ફ્રીમાં, તો તમે નીચે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે, એ ભરીને અમને મોકલી શકો છો. અમે તેના જવાબો કોસ્મો ટીવી દ્વારા આપને આપીશું. વાત કરીએ 29 ઓગસ્ટ 2025 અને શુક્રવારના દિવસની પંચાંગની. ચંદ્ર રાશિ આજે તુલા છે. નક્ષત્ર સ્વાતિ 11:37 સુધી છે, પછી વિશાખા રહેશે. તિથિ આજે ભાદરવા માસની શુક્લ પક્ષની છઠ છે. કરણ કૌલવ 7:07 સુધી, પછી તૈતિલ છે અને યોગ છે બ્રહ્મા. શરૂ કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ કેરિયર, સોશિયલ અને અંગત સંબંધો ડેવલપ કરવા અથવા તો તેમાં સફળતા મેળવવા માટે ફોકસ કરવા માટે જરૂરી છે. આજે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% કોસ્મો મળી રહ્યા છે. જે કામ કરશો એમાં ખૂબ જ સરળતા અને આરામથી કામ થઈ શકશે. આજે કોઈ અડચણ કે મુસીબતો આવે એવું નથી લાગી રહ્યું. આજે આઉટકમ મેળવવામાં થોડા સાવધાનીપૂર્વક કામ કરવું પડશે. આજે જો કોઈ મહત્ત્વના કામ હોય તો એ આજે નિર્ણય ટાળવા જોઈએ. હેલ્થ બાબતે 50% સાથે એવરેજ શારીરિક અને માનસિક હેલ્થ રહેવાની છે. અંગત સંબંધો 100% સાથે ખૂબ જ સારા રહેવાના છે. જો આજે તમે કોઈ પ્રપોઝલ આવી હોય અને એને સ્વીકારવા માગતા હોય તો સફળ થઈ શકો છો. સોશિયલ સર્કલમાં પણ આજે તમને કોઈ સામાજિક કે માન પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. કોઈ સમારંભ કે પ્રોગ્રામમાં હાજરી આપશો તો ત્યાં તમારું સ્થાન દીપી ઉઠશે. વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો જવાનો છે, પણ ખાલી બે ક્ષેત્રમાં, કામ અને એના ફળ મેળવવા માટે. આજે કેરિયરમાં 90% કોસ્મોસ સાથે જો તમારે કોઈ પણ કામ પૂરા કરવા હોય તો કામને યોજનાબદ્ધ રીતે કરવાથી 100% પૂરા થઈ શકશે. ફળ પણ એનું 100% મળી શકશે. કોસ્મોવાઇબ 100% બતાવી રહ્યા છે. આજે જો તમને કોઈ મહત્ત્વના નિર્ણયો અથવા યોજનાઓ પર ફાઇનલ નિર્ણય લેવો હોય તો એના તમારા માટે સારું થઈ શકે છે. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ રહેવાની છે. શારીરિક કે માનસિક કોઈ મોટા ફેરફાર નથી થવાના. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં 50-50% સાથે કોસ્મોવાઇબ એવરેજ મળી રહ્યા છે. આજે ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે કામ અને તેનું ફળ સારામાં સારું મળે એ પ્રયત્નો કરવા જોઈએ. વાત કરીએ રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 80% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં ખૂબ જ સરળતા રહેવાની છે. ઉપરી અધિકારીની વાહવાહી કે શાબાશી પણ મળી શકે છે. આજે કોઈ બહુરાષ્ટ્રીય કંપનીમાં જો જોબની એપ્લિકેશન તમે કરી હોય કે ઇન્ટરવ્યૂ આપ્યું હોય તો ત્યાંથી સારા સમાચાર મળવાની શક્યતાઓ વધુ રહી છે. ફાઇનાન્સમાં એટલે કે આઉટકમમાં 70% સાથે જે પણ કામ કર્યું હશે એનું ઓલમોસ્ટ રિઝલ્ટ મળી જવાનું છે. હેલ્થ પણ 70% કોસ્મોવાઇઝ સાથે ખૂબ જ સારી રહેવાની છે. આજે કોઈ તકલીફ કે મુસીબતો નથી દેખાઈ રહી. સોશિયલ અને અંગત સંબંધોમાં 70% અને 100% કોસ્મોવાઇઝ સાથે આજે તમારું મન પ્રફુલ્લિત રહેશે. સોશિયલ સર્કલમાં પણ તમે આજે સારું પ્રદર્શન કરી શકશો. અંગત સંબંધોમાં 100% કોસ્મોવાઇઝ સાથે જો તમે તમારા પરિવાર સાથે ફરવા જવાનું અથવા તો આઉટિંગ કરવાનો પ્રોગ્રામ બનાવતા હો તો એના માટે સારો દિવસ છે. વાત કરીશું રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 20% અને 30% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ કામ કરવાની જરૂર છે અને કામની રૂપરેખા તૈયાર કરી અને પછી તમે કરશો તો એમાં સફળ થવાના ચાન્સ વધી જાય છે. આજે હેલ્થ બાબતે 20% સાથે શારીરિક અને માનસિક બંને તબિયત સાચવવાની જરૂર છે. આજે કોઈ મોટી કે નાની સમસ્યાઓ જણાય તો તુરંત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં 30% અને 40% કોસ્મોવાઇબ સાથે જો વાણી અને વ્યવહારમાં સંયમ નહીં રાખો અને લાગણીશીલ અને ભાવનાઓમાં જઈને કોઈ નિર્ણય લેશો તો તકલીફનો સામનો કરવો પડી શકે છે. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે આજે ખૂબ સાચવીને દિવસ પસાર કરવાનો છે. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં બંને કોસ્મોવાઇબ સારા બતાવી રહ્યું છે. કેરિયરમાં 100% એટલે આજે કામ તમે ગમે તે કરશો ખૂબ જ સારું થવાનું છે. બની શકે કે આજે મહત્ત્વના કાર્ય તમે હાથ પર લેશો તો તરત પૂર્ણ કરી શકશો. આઉટકમમાં પણ આજે 90% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો આજે તમે જે પણ કામ કરશો એનું ફળ પણ સારું જ મળવાનું છે. આજે કોઈ સરકારને રિલેટેડ અથવા તો જમીન મકાનને રિલેટેડ કામ કરવા હોય તો તેના માટે સારો દિવસ છે. હેલ્થ બાબતે 70% સાથે ખૂબ જ સારી માનસિક અને શારીરિક પરિસ્થિતિ બની રહેશે. સોશિયલ 80% સાથે આજે કોઈ ઓફિસના ગેટ ટુગેધરમાં તમને બહુમાન અથવા પ્રતિષ્ઠા મળી શકે છે. આજે જો તમે કોઈ પ્રમોશન અથવા તો ઉપરી અધિકારીઓ તરફથી કોઈ સારી એવી ગિફ્ટ અથવા તો શુભેચ્છાઓ પણ મેળવી શકો છો. અંગત સંબંધોમાં 90% સાથે આજે પરિવાર સાથે ખૂબ જ સારો સમય વિતાવી શકશો. ઓવરઓલ સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો છે. મહેનત અને એનું ફળ બંને સારા મળવાના છે. વાત કરીશું રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિની.
કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 80% કોસ્મોવાઇબ સાથે બંને સારા રહેવાના છે. કામમાં તમને જોઈએ ત્યારે મદદ પણ મળી રહેવાની છે. જે કામ કરશો એનું ફળ પણ સારું જ મળવાનું છે. આજે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવા હોય તો લઈ શકો છો. આજે કોઈ ટેકનોલોજી બાબતના નિર્ણય તમને લાભદાયક રહી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે માનસિક અને શારીરિક બંને પરિસ્થિતિ સારી રહેવાની છે. સોશિયલમાં 100% કોસ્મોવાઇબ સાથે આજે જો તમે કોઈ સામાજિક કામ કરવા માગતા હો અથવા તમારા જ્ઞાતિના કોઈ કામમાં ભાગ લેવા માગતા હો તો એમાં સફળ થઈ શકો છો. અંગત સંબંધોમાં 60% સાથે દિવસ એવરેજ પસાર થવાનો છે. આજે બીજા બધા ક્ષેત્રોમાં ઉર્જા વપરાઈ ગઈ હોય તો ઘરના સભ્યોને સમય ઓછો આપી શકો એવું બની શકે છે. તુલા રાશિના જાતકો માટે આજે કેરિયર 70% અને કાર્યના ફળમાં 60% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. બંનેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આજે જો કામ કરશો તો એનું ફળ અચૂક મળવાનું છે. કોઈ પણ નાના મોટા કામ રહી જાય અને એનું ફળ ન મળે તો ચિંતા ન કરતા. હેલ્થ પણ આજે એવરેજ 60% રહેવાની છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. આજે ખાસ કરીને તુલા રાશિના જાતકો માટે સોશિયલ સર્કલ અને અંગત સંબંધો ડેવલપ કરવા હોય અથવા તો તેમાં સુધારા કરવા હોય તો એના માટે ખરેખર સારો દિવસ છે. આજે ઓવરઓલ તુલા રાશિના જાતકોને ખૂબ સારો દિવસ પસાર થવાનો છે. વાત કરીશું રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ રહેવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 20% અને 10% સાથે કામ કરવાની ઈચ્છા જ નહીં થાય. આજે કોઈ પણ કામ કરશો તો એક કરતાં વધુ ભૂલો અથવા તો તમને ધ્યાન બહાર રહીને કોઈ બહારની વ્યક્તિ ગેરમાર્ગે પણ દોરી શકે છે. હેલ્થ બાબતે 10% કોસ્મોવાઇબ સાથે શારીરિક અને માનસિક બંને હેલ્થની સાચવણી કરવી જરૂરી બને છે. કોઈ પણ સમસ્યા જણાય તો એના સંબંધિત ઈલાજ અને ઉપચાર કરાવી લેવા. સોશિયલ અને અંગત સંબંધોમાં 30-30% કોસ્મોવાઇબ સાથે બંને સંબંધો સાચવવાની જરૂર છે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુસ્સો અને પ્રતિકૂળ એગ્રેશન ખૂબ જ ખરાબ પરિણામ આપી શકે છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિએ આજે શાંતિથી દિવસ પસાર કરવો જોઈએ. ધનુ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં 100% રિઝલ્ટ મળવાના છે. આજે કોસ્મોવાઇબ ખૂબ જ સરસ છે. આજે કોઈ પણ મહત્ત્વના કાર્ય હોય, તમને એ કાર્ય થવા એ અઘરા લાગતા હોય, એ કાર્યોમાં આજે તમે ખૂબ જ શાંતિથી અને સરળતાથી પાર પાડી શકશો. આજે ફળ પણ સારામાં સારું 100% મળવાનું છે. જો કોઈ પણ ધંધા, રોજગાર અથવા તો મહત્ત્વના નિર્ણયો લેવા હોય તો એના માટે તમારે આજે ખૂબ જ સારો દિવસ છે. હેલ્થ બાબતે 80% સાથે તન અને મન બંનેની તંદુરસ્તી સારી રહેવાની છે. સોશિયલ સંબંધોમાં પણ આજે 90% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમારા કાર્યક્ષેત્રમાં અથવા તો સગા સંબંધીઓમાં ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડી શકે છે. અંગત સંબંધોમાં 90% સાથે આજે ઓવરઓલ ખૂબ જ સારો દિવસ પસાર થઈ શકે છે. મકર રાશિના જાતકો માટે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 60% સાથે આજે દિવસ એવરેજ રહેવાનો છે. કામ રૂટીન થઈ જવાના છે. નાની મોટી અડચણો આવી શકે છે. કાર્યના ફળમાં પણ આજે એવરેજ રિઝલ્ટ મળી શકે છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જોવાના. હેલ્થ બાબતે 70% સાથે તન અને મન બંને તંદુરસ્ત રહેવાના છે. સોશિયલ 70% અને અંગત સંબંધો પણ 70% સાથે આજે ખૂબ સારા પ્રતિસાદ અને સોશિયલ સર્કલમાંથી કોઈ નવી જવાબદારી પણ મળી શકે છે. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે હેલ્થ, સોશિયલ અને અંગત સંબંધો માટે સારો દિવસ છે. કુંભ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે કોઈ પણ કામ કરશો તો એનું ફળ સારું મળવાનું છે. બની શકે કે આજે તમે કામ કર્યું હોય એનું આજે ફળ પણ મેળવી લો. કોઈ પણ ઉપરી અધિકારી અથવા તો સહકર્મચારીનો સહકાર પૂરો રહેવાનો છે. હેલ્થ બાબતે જોઈએ તો 60% સાથે એવરેજ બતાવી રહ્યું છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધો માટેનો ખાસ સારો દિવસ છે. આજે જો તમે સોશિયલ અને અંગત સંબંધો ડેવલપ કરવા માગતા હો અથવા એમાં કોઈ વધારે નિકટતા કેળવવા માગતા હો તો એના માટેનો આજે ખાસ સારો દિવસ છે. ખાસ કરીને લગ્ન વાંછુક ઉમેદવારો માટે આજે કન્યાની શોધ કરશો તો સફળતા મેળવી શકશો. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. કેરિયર અને ફાઇનાન્સ 30% અને 40% સાથે સંઘર્ષ બતાવી રહ્યું છે. કામ કરવાથી ફળ મળશે પણ એમાં પણ કંઈક કચાશ રહી શકે છે. હેલ્થ બાબતે 20% સાથે જો આજે પાણીજન્ય રોગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. સોશિયલ અને અંગત સંબંધોમાં 40% અને 30% સાથે વાણી, વર્તન, વ્યવહારમાં મધુરતા લાવી અને તમે એમાંથી પાર નીકળી શકશો. ઓવરઓલ મીન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને તેનાથી નીચે પ્રતિકૂળતા તરફ રહી શકે છે. તો આ હતું તારીખ 29 ઓગસ્ટ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરી મળીશું. શુભમ.